જય માતાજી મિત્રો, આજે હું માંગલમાના પાટિયે દર્શન કરવા જાઉં છું. અહીંથી જતો હતો તો મને એમ થયું કે માંગલમાના પાટિયે દર્શન કરતા જાય અને તમને પણ દર્શન હું કરાવવાનો છું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો ઠેઠ સુધી. ચાલો આપણે માંગલમાના પાટિયે જઈએ. સામે દેખાય છે તે માંગલમાનું પાટિયું છે. અહીંયા અવશ્ય તમે આવજો દર્શન કરવા. આ માંગલમાનું પાટિયું આવી ગયું છે. અને કમેન્ટમાં જય માતે લખવાનું ભૂલતા નહીં, જય મોગલમાં. અને અહીંયાથી આ રસ્તો છે સામેવાળો દેખાય છે, ત્યાંથી આપણે ભગુડા જતા હોઈએ છીએ.